The Institute of Civil Engineer and Architect Association દ્વારા સ્થાપત્ય બે હજાર બાવીસનું આયોજન કરાયું છે, જેનું આજે શુક્રવારના રોજ ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. તો આ પ્રસંગે સાધુ જ્ઞાનવત્સલ સ્વામીજી પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. The Institute of Civil Engineering and Architect Association દ્વારા આજે પચીસમી ફેબ્રુઆરીથી તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા એસએમસી ઉમરા પાર્ટી પ્લોટ ખાતે ચાર દિવસ માટે સ્થાપત્ય એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. પંચોતેર જેટલી કંપનીઓ દ્વારા તેમની પ્રોડક્ટ પ્રદર્શનમાં મુકાઈ છે, જેમાં રેતી, કપચી, લોખંડ, લેન્ડસ્કેપ અને ફર્નિચર સુધી અને બિલ્ડિંગ મટીરિયલ્સ ડિસ્પ્લે કરાયા છે. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલ અ, તેમજ સાધુ જ્ઞાનવત્સલ સ્વામીજીના હસ્તે સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પરેશ પટેલની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આપણે સ્થાપત્ય બે હજાર બાવીસનું આજે ઉદ્ઘાટન સમારોહ રાખેલો છે અને ઉદ્ઘાટનમાં શ્રી સી આર પાટીલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ અને આપણા જ્ઞાન વત્સલ સ્વામી સાહેબનો આપણે ઉદ્ઘાટનમાં સમાવેશ કરેલો છે.
એક્ઝિબિશનમાં કઈ કઈ વસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું?
એક્ઝિબિશનમાં અલગ અલગ ઇન્ટિરિયર અને આર્કિટેક્ટ અને સિવિલને લગતી અલગ અલગ પ્રોડક્ટોનું આપણે અહીંયા ડિસ્પ્લે કરેલું છે.
કેટલા દિવસ સુધી આ ચાલવાનું?
આ ચાર દિવસનો પ્રોગ્રામ છે અને પચીસથી અઠ્ઠાવીસ ફેબ્રુઆરી સુધી ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં એસએમસી પાર્ટી પ્લોટમાં રાખેલ છે.
લોક.
જી સાહેબ, આ કેટલામો છે અને કેટલો સફર રહેશે, શું કહેશો?
આ આપણો ચોવીસમો સતત છે અને સુરતની જનતાને વિનંતી છે કે બધા પધારો અને આનો લાભ લો.
સ્થાપત્ય બે હજાર બાવીસમાં રોજે રોજ અલગ અલગ કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે, જેમાં presentation on Gujarat Metro Rail, sketching workshop, student award સમારંભ, cultural event, calligraphy workshop, drawing competition, urban sketching workshop, blood donation camp સહિતના કાર્યક્રમ યોજાશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.